આજે ઠાકોર ફેમિલી વ્લોગના નવા વિડીયોમાં સવારના શાંત અને આનંદભર્યા દ્રશ્યો જોવા મળે છે. પરિવારના સભ્યો હસતા, વાતો કરતા અને રોજિંદા ઘરકામમાં વ્યસ્ત જોવા મળે છે. ચાહકો માટે પરિવારની ખુશહાલ ઝલક અને ઘરેલું જીવનને બતાવતો હૃદયસ્પર્શી વિડીયો છે. સાદગીમાં પણ આનંદ છુપાયેલો હોય છે. ઠાકોર ફેમિલીનું આજનો વિડીયો એનો જીવંત દાખલો છે. ઠાકોર ફેમિલીનું ગામ પર્વતોની પાસે આવેલો હોવાથી તદ્દન કુદરતી સૌંદર્યથી ભરેલું છે. ગઈ રાતે પડેલા ધોધમાર વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું હતું. ભારે પ્રવાહ વચ્ચે રસ્તા પર આવેલા કોઝવેમાંથી પસાર થતું એક ટ્રેક્ટર ટ્રોલી નિયંત્રણ ગુમાવીને પાણીમાં તણાઈ ગયું હતું. ઘટના સમયે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોને તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. એટલે મિત્રો, કુદરતી પ્રકોપ સામે સાવચેતી રાખવી ખૂબ જ આવશ્યક છે, ખાસ કરીને પર્વતીય વિસ્તારોમાં. ચાલુ વરસાદ દરમિયાન ઠાકોર ફેમિલી માટે એક જુસ્સાદાયક અને ચિંતાજનક ઘટના સામે આવી. ગામ નજીકના કોઝવેમાં ભારે વરસાદના કારણે ટ્રેક્ટર ટ્રોલી પાણીમાં ફસાઈ ગયા હતા. મુખ્ય સભ્ય રાકેશભાઈ અને શિલ્પાભાભી તેમજ બીજા બાળકો પણ સ્થળ પર હાજર રહ્યા. જેમ જેમ ઘટનાની જાણ ગામમાં ફેલાઈ ત્યારે ઘણા લોકો કોઝવે તરફ દોડી ગયા. ટ્રેક્ટરને બહાર કાઢવા માટે જેસીબી બોલાવવામાં આવ્યું. ભારે પ્રવાહ અને વરસાદ વચ્ચે બચાવ કામગીરી ઝુંબેશ શરૂ થઈ. સૌના સહયોગથી ટ્રેક્ટરને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી. પરિવારનું સાહસ અને ગામ લોકોનો એકજૂટ ઉત્સાહ આ ઘટનામાં દેખાઈ આવ્યો. આ ઘટના બતાવે છે કે મુશ્કેલીના પળે પરિવાર અને ગામ લોકો એકબીજાની સાથે ઊભા રહે છે. એ સાચી એકતા અને સૌહાર્દનું દ્રષ્ટાંત છે. તો મિત્રો, તમારે પૂરો વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના પર ક્લિક કરીને જોઈ શકો છો.